ગાઈસ, તો ગુડ મોર્નિંગ. હવે આપણે ઉઠી ગયા છીએ. જય શ્રી કૃષ્ણ બધાને. તો હવે આપણે કઈ બાજુ જવા છે એ મને ખ્યાલ નથી. કદાચ તો સિંહ ને એવું બધું જોવા જવાનું છે, બરાબર? બરાબર ને?
બરાબર.
તો ચાલો બન્યા રહેજો, હું તમને કહું આગળ. ને મસ્તીની સવાર થઈ ગઈ છે, તડકો બી આવી ગયો જો મસ્તીનો. ઓકે, ચાલો હવે છે જોઈ લે. હવે અમે નાસ્તો કરવા જઈએ પહેલાં તો. હવે બધો દાયરો બેઠો છે અને અમે જઈએ હે હવે. મસ્તીનો વ્યૂ આવે છે. હાય આંટી, ગુડ મોર્નિંગ. બેઠે હો ના? બાય. તો જો મસ્તીના સૂરજ ઉગી ગયા અને હવે આ રેસ્ટોરન્ટમાં આપણે થોડીક વાર પછી બની જાય એટલે નાસ્તો કરવા જવાનું છે. જો આ ગાર્ડન એરિયો છે અને અહીંયા ટેન્ટ બી છે. મેં તમને કાલ દેખાડ્યા જ નથી સાંજના. જો કેટલા મસ્ત લાગે ને સૂરજ દાદા. આ વિલાને આપણે વિદાય કરવાની છે. મન તો નથી થતું પણ હવે કરી નાખી વિદાય. આ બધું હમણાં સાફ કરીએ બધું, બરાબર? ને હવે નીકળવાનું હે. પપ્પા, હવે નીકળવું?
હવે નીકળી, હવે બસ બહુ મજા આવી. પરોઠા ને દહીં ને વઘારેલી ચટણી ને બહુ મજા આવી ખાવાની.
હા, હવે હમણાં એ નાસ્તો કર્યો.
પૌવા બટેકા.
હા, તને
બહુ મજા આવી સ્વિમિંગ પુલમાં નાવાની.
આવી
બેડમિન્ટન ને રમ્યું હતું અમે કાં.
મજા આવી ને ધવલભાઈ?
બીડી તો હવે સરગની સીડી છે, પણ પીવાની જ છે.
અને આની કરે કઈક નાસ્તા વગરના રહી ગયા હે.
ગાઈસ, હવે આપણે દેવળિયા પાર્કમાં જવાનું છે સિંહો જોવા. આ તમને દેખાયું ને મસ્તીનો અત્યારે છે ને વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે ચારે બાજુ. જો સિંહ પાણી પીએ, જોઈ લ્યો. અસલી છે હો, ના ના નકલી છે. ખરગોશ. બધે સાફ સફાઈ હાલે અહીંયા. જો ગાઈસ, મોટા મોટો સિંહ કેમ બાકી એની આંખ ને બહુ મસ્ત હે. તડકો નીકળી ગયો. હવે એન્ટ્રી કરી દીધી. હવે આપણે જોવાનું હોય ક્યારે આપણે સિંહ દેખાય, બરાબર? હવે ક્યાં હોય આપણે ગોતી પછી તમને દેખાડું, તમને મળાવું સિંહને. જોઈ લેજો ને બધાય.
સિંહ ગોતવા નીકળ્યા, બસ બસ લઈને સિંહ ગોતવા નીકળ્યા.
હા.
अभी मजा आएगा ना भिड़ो।
ઓડી બસ લઈને સિંહ ને દીપડા ને હિરણ ને એવું બધું ગોતવા નીકળ્યા. આ જીપુ છે પણ અમે બસમાં બેઠા. ક્યાં સિંહ હે?
આર્યો મોટો હે, ઓ હોય
ઓ આ તો નામી છે.
બહુ મોટો હે. આ સિંહ દોઢસો રૂપિયા વાળો હે.
પપ્પા મજા આવે?
મજા આવે હે. આયા લાગે જીપ્સી ઊભી.
જો એક હરણાઈ બેઠું બેઠું આરામ કરે બિચારું.
હવે અહીંથી આગળ હે ને સાબર હરણ.
હા હા હા, વાહ વાહ વાહ. જો રોજડું અહીંયા.
આ તા રોજડો હે.
આ તો આપણે વાળીએ હોય જઈશ, પણ તો એ આ થોડુંક અલગ હે, ખાઈ ખાઈ હે.
એ એ અલે
ગાઈઝ જોઈ લ્યો સિંહ.
એ જેવો ધવલ એક જ જગ્યાએ ભાઈ.
વાહ, ખાવા જો પણ.
ત્રણ માહે ઘસા એક
ઉઠો ઉઠો, એને કઈ હું તો હે તો. યેલો દીપડો કેમ બાકી. આ અડીખમ હે હો, આ અડીખમ હે.
નીચે નીચે તારા હાથમાં હે.
અરે ન જોવા ન મળતો. જો એક અહીંયા બેઠો અહીં બારી આગળ, બે ત્રણ હે. ઓહો, આ ચિત્તર વાઘ હે, વાઘ વાઘ હે.
હાલો ઈ હાલ તમે કયો ઈ હાસુ.
હા, આમાં લાંબો ફેર નથી.
હવે આપણે બાગની અંદર આવી ગયા, સફારી કરી લીધી, મજા આવી ગઈ. બહુ મજા નથી આવી કેમ કે સિંહ આ બાજુ આવતા નતા. સિંહ દીપડા જે હોય, પણ આ સિંહ હર્યો હતી. અહીંયા હરણ હે, સાબર, અને બસ જો મસ્ત મજાનું કેવાનું.
સફારી પાર્કમાં તમે સફર કરી આવ્યા એ માટેનું એવો ડાયપર લીધા જ નહીં.
વાહ વાહ વાહ,
એવોર્ડ આવી ગયો મને.
હા વાહ વાહ વાહ. સાચી મડાવીને રાખજે ઘરમાં.
હલે
ફોટા બોટા પાડ લે, પછી મળીએ.
હા ઓ વાહ, જો ગાડીમાં બેસી ગયા તો જોવા મળ્યા. હમણાં રસ્તો ક્રોસ કરી પેટ્રોલ પંપ આવી ગયા ને હવે પેટ્રોલ ભરાવાનું હે. પપ્પા કેટલાનું ભરાવવું?
ત્રણ હજારનું ભરાવ લઈ.
બે ત્રણ હજાર. હાલો એક ખર્ચો કરી નાખી.
તો આપણે અહીં જોવાની હવે હલવો, હલવો કાં તો હલવો હોય તો હલવો ને કાં તો મેંગો, કેમ કે અહીંના મેંગો બહુ સરસ હોય એટલે આપણે જોઈશું પછી લેશું.
આ ચાર પાંચ કિલો પેટીએ તમે બે હજાર રૂપિયા તમારે આમને પેટીએ પેટીના.
જો આ રહ્યા અલગ અલગ જાતના હે બધે, બરાબર? તો પહેલા લઈ લે. તમે હું દુકાન ખોલી અહીં?
હા,
દુકાન આપણી જ છે, તમારે જોતું હોય લઈ લ્યો ને પેમેન્ટ કરી દો એટલે કામ પતે.
કેટલા કેટલાનું હે બધું?
જો આ બે હજાર નું ખોખું.
પાંચ હજાર નું પાંચ હજાર નું બોક્સ.
હા, એ પાંચ હજાર, સોરી, મને ખબર નહીં, હું નવું આવ્યો ને.
ઓ તો આમાં કઈ હે નહીં તો કેરી તો જાવ ને પાંચ હજાર, આ ચાર હજાર ની
ઈ ચાર હજાર ની હે કેરી.
બોક્સ પાંચ હજાર નું હે. અમારી બેની પાર્ટનરશીપમાં દુકાન હે, લેવું હોય તો લ્યો.
આ કેરી કઈ હે નહીં ભાઈ.
તો રેવા દો, જાઓ.
તો કેરીમાં બીજું કઈ, કેરીમાં અંદર કઈ ચોકલેટ બોકલેટ ના નીકળે, કેરી જ નીકળે.
આવી કેરી ની કે ચાર હજાર ની પાંચ હજાર, પણ કઈક અમે માથે તો આચાર હોવા જોઈએ ને,
એ બધી લોકલ હે, બ્રાન્ડેડ હે. જો આ નાઇકની, આ પુમાની, આ કેમ્પસની હે.
એમાંય કઈ નથી. આ બૂટ નથી, કેરી લેવી અમારે.
આ તો એ ઘણા આપણે આ ટોમી હિલફિગરની હે, ઓલી બધી અલગ અલગ વેરાયટી વાળું હે.
હા ઠીક. હા થોડો મધ ચાખવાની ઓરિજિનલ હે કે
મસ્ત.
એ ખાલી સુગંધ લ્યો ને તો ખ્યાલ પડી જાય.
ઓરિજિનલ હે ભાઈ.
સુગંધ લ્યો. હે.
હાલો તો આપણે સોમનાથ પહોંચી ગયા. હવે આપણે દર્શન કરવા જવાના છે. અંદર તો ફોન નહીં જ લઈ જવા દઈએ, તો દર્શન કરી આવી પછી ફોન ત્યાં જમા કરાવવો જોશે, પછી આપણે મળીએ, બરાબર? મસ્ત મજાના દર્શન કરી લઈને હજી આપણે આગળ જવાનું છે અંદર થોડું. સોમનાથ મહાદેવના દર્શન અહીંયાથી જ કરી લઈએ, અંદર ફોન નહીં જ જવા દઈએ. હવે અમે જઈએ છીએ અને જો હવે જઈએ હોય અમે અંદર દર્શન. મહાદેવનો જ ચાંદલો ખોલી લીધો રેડી ને મહાકાલ એ જ લખેલ છે ને, મને દેખાતું નથી, ચશ્મા પહેર્યા ને એટલે. તો આપણે મહાદેવના દર્શન કરી લીધા છે. તો મારા લુક હાવ ચેન્જ જ કરી નાખ્યો મેં, એને ડમરું લીધું, વગાડીને દેખાડો વાગ્યું ને હરખે જ વગાડીને બસ દેખાય કયું નહીં વગાડો ને બધા મારા સામું જોઈ. ચાલો દર્શન કરી લીધા. હવે કઈ ક્યાંય જાય કઈ નક્કી નહીં, મમ્મી પપ્પા ને બધા નક્કી કરે પછી બરાબર. ગાઈસ ભૂખ લાગી હતી, ચાર વાગી ગયા, ચાર વાગે છે તો આપણે હવે જમવાનું જમી હઈને પેલા મંગાવ્યું સૂપ. સૂપ મંગાવ્યું ને હજી મંગાવ્યું પણ હવે આવે છે ધીરે ધીરે. ચાલો જમી લઈ પછી મળી. પોરબંદર પહોંચ્યા નહીં, હવે અહીંયા સોડા પી લઈ. બહુ જાજો ટાઈમ થઈ ગયો, છ ની માથે થઈ ગઈ છે ને હવે આ રસ્તામાં હઈ તો સોડા પી પછી આપણે નીકળશું થોડીક વારમાં.